હાલો ખેડૂત ભાઈ, ફાઇનલી હવે ચાલુ કર્યું છે દવા છાંટવાનું. જોકે દવા જોકે જે મિક્સ કરી છે. હાલો ભાઈ, દવા છાંટવાનું ચાલુ કર્યું છે અને પવન છે અને
લઈ લઈ લઈ, 5,000 લેવાના હરખવામાં.
તેને શેડ મારે ભાઈ, બંદૂકની ગોટી જેમ દવા જાય છે અને પૈસા તો કે પાણી જેમ જાય ભાઈ. હાલો યુટ્યુબ ફ્રેન્ડ, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને કંઈ સવાર સવારનું આવી રીતનું કંઈક વાતાવરણ છે.
પપ્પા લો ને.
હાલો, અને આ બાજુ સવાર સવારમાં નીણ પૂરો નાખે છે. આ બાજુ ગાય. રામજી ક્યાં ગયો? રોટલી ખવડાવવા વાળો. એટલે આમ ગાને વળી કે ફરવા દેજે દે.
અરે ભૂરીએ.
બસ. હાલો ભાઈ, ખડ પૂરો નીણ બીણ નખાઈ દે છે. ખડ જો કે નાખી દીધું છે આવી રીતના.
અડવાઈ દીધું ભાઈ.
હાલો ભાઈ, સવાર સવારનું કંઈક આવી રીતનું કામ છે. આજ ફાઇનલી બપોર પછી કામે ચડવાનું છે અને લીંબુમાં દવા આજ મારવાની છે 100%. રામજીને જો થોડી મજા નથી, તબિયત થોડી ખરાબ છે, શરદી ઉધરસ જેવું થઈ ગયું છે.
હાલો મિત્રો, જો મામા હમણાં ટ્રેક્ટર લઈને આવે એટલે દવા છાંટવાની છે.
પછી બીજું?
બીજું કાંઈ નહીં, છાંટવા મળવાની. બે ડબલા એક છે, હવે બીજા આ ડબલા મૂકી દે, પછી બીજા લઈ.
હાલો, નીચે મૂકે છે. બીજા ક્યાં? આમ કર, લીટરના છે હો, ઉપર છે નહીં. હવે કેવો બીજું શું કહેવા માગો છો?
હાલો, બે ડબલા પાછા. હાલો મામા પાછા લઈને પપ આવે એટલે પાછા બે ડબલા પાછા ઠોક.
નાખી જ દેવા છે ટાંકામાં.
હા. આ તો ટાંકે ભરવાનો છે.
1000 લીટર પાણી ભરવાનું છે ને.
છાંટવા મળવાનું.
પાછા પવન નહીં નડે થોડોક?
ના નડે હવે.
હાલો ભાઈ, રામજી ડાયરેમ ખાવા જાય છે. છે ખાવા છે કે કાસા છે? લે લે, ચાલુ કરી દીધું. હા.
હલો મિત્રો, ભગતમાં બેહવા.
કા અવાજે ઓરું થોડુંક. હાલો ભાઈ, ટ્રેક્ટર વાળા કારીગર આવી ગયા છે પંપ લઈને. હાલો ભાઈ, હવે કારીગર આવી ગયા છે ને દવા બવા ચાલુ કરી. કાં કેટલી વાર લાગી પહોંચવામાં? કલાક, એક કલાક થઈ જાય ને. હાલો હવે ચા બા પીને પછી જઈ દવા મને છાંટવા.
હાલો, ચા પીવા.
હાય, સાવી નો ફેરો તો.
પછી જઈ દવા છાંટવા. પાણી ચાલુ છે એમ જો કે સગનભાઈ પાણી વારે છે. આપણે આ બાજુ ટ્રેક્ટર આવી ગયું છે. જગદીશભાઈ જો કે પંપ લઈને આવે છે આટો ફરીને. હાલ આ બાજુ ઠાઠું મારવાનું છે આઈને કરી. હા, એક આટો કુંડી છે એટલે જો કે બરોબર અહીંયા કુંડી ઢાંકાનો ખૂણો છે ને અહીંયા ઠાઠું ટ્રેક્ટર મારી દઈ. ચાલો કે 1 લીટર પ્રોફેનું સાયકલ નાખી છે અને આ બાજુ એક તારા કંઈક મિક્સ કરે છે. હાલો ભાઈ, આ બાજુ રામજી બેઠો છે અને આ બાજુ કંઈક એક તારા નાખવાનું ચાલુ છે. અમારે રામજી મમ્મી જો કે નાખે દવા. હા, પછી દવા છાંટવાનું ચાલુ કરી અને થોડોક આજ પવન જેવું છે પણ થાય ખરું, વાહ તો થોડોક જો કે નડશે, પવન થોડોક છે પણ નહીં વાંધો આવે. દવા છાંટવાનું કીધું સેટિંગ કરીને આજ ક્યાંય કોન્ટેક્ટ થયો દવા છાંટવાનો. કેટલો મેર ખાતો નહોતો. પંપ વાળા કોઈ તાત્કાલિક આવે નહીં અને તાત્કાલિક નહીં પણ આમ તો 10 દી પહેલાં કીધું હતું પણ પંપ વાળાનો કોઈ મેર ખાધો નહીં. તો પંપ બોલાવ્યો ડેરાડાથી 10 કિલોમીટર છેટું. આવી રીતનું કામ છે ચાલુ ખેડૂત ભાઈ. હાલો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, મજા આવે તો કંઈક. હાલો ભાઈ, ટાંકો ભરાઈ ગયો કમ્પ્લીટ. હવે જો કે 100 લીટર જેવું પાણી ઓછું રહ્યું છે અને પાણી જો કે ફિલ્ટર થઈને આવે ને એટલે પાણી સફેદ આવે છે કુંડીનું. આવી રીતનું છે ભાઈ. આ અમારે ટ્રેક્ટરના ડ્રાઈવર, હેવી ડ્રાઈવર.
આમ રે છોકરા.
દવા છાંટવાની હોય તો કોઈને તો વાત કરજો જગદીશભાઈને. આમાં જો કે આપણે સ્ક્રીન ઉપર નંબર આપી દઈશ. જો કે એનું કારણ છે આપણે આ દવા ફાલ માટે છે અને ઓલું 1000 લીટરનો ટાંકો ભીરો છે, 1000 લીટરમાં નાખી તો રિઝલ્ટ કીધું નહીં આવે ને 300 લીટર જેવું પાણી ઘટે ને પછી આપણે આ દવા નાખશું. એટલે કે 700 લીટર પાણી રહે તો અહીંયા દવા નાખવાની છે. આ જો કે 500 ml છે, અડધો લીટર છે. ચાલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મસ્ત મજાનો આજ જોરદાર વિડીયો આવશે. દવા છાંટવાનું જો કે હવે ચાલુ કરી છે અને પવન પણ થોડોક છે અને વાગી ગયા છે અત્યારે 4 વાગવા આવી ગયા. જો કે 4માં થોડી ઘણી વાર છે. હાલો ખેડૂત ભાઈ, ફાઇનલી હવે ચાલુ કર્યું છે દવા છાંટવાનું. જો કે દવા જો કે જે મિક્સ કરી છે ટાંકાની અંદર, આ ફુવારાથી હરખી મિક્સ કરી વાળી.
કેટલા કેલા
બકાલો જો કે જાયમું બરાબર.
હા, ઉપરથી આવ્યું એટલે પાણી લીક નથી થતું. ઉપરથી આવ્યું ને સલકેન બારું.
તમને કઈ કે.
ભરતભાઈ વાડી બધો આંટો માર્યો છે. રોટરી હાકણ હાલે છે એડામ. ભાઈ ભાઈ બહાર કામ હાલો ખેડૂત. હજી એને આવ્યું ને ફોન કર્યો, ઉપાડ્યો નહીં.
સુઈ ગયું હોય શું કરે? બીજું કોણ?
ગાડી લેવા આવ્યો તો કે ગણ લેવા આવ્યો તો પંપમાં ઓલો ગણ સેટ નો આવ્યો એટલે ભરતભાઈ વાડી લઈને હવે તો થયો હું પાછું કરી ચાલુ. ઓલા તો કે ગણમાં સેટિંગ ના ફુવારો વધારે પાણી વધારે ઉપાડતું હતું. હાલો કે ગણ બદલે નાખ્યો છે તો કે
વીડિયો ઉતારો ટૂંકા ભાઈ કે જેનું ના આવે એનું બદલાવે.
એક બે ઓલો ગણ સેટ નો આવ્યો, બીજો બદલાયો.
ગયા હોય
એટલે કુકાભાઈ કાંઈ નહીં કે.
કોઈ નથી.
હાલો.
હાલો ભાઈ, દવા સારું ચાલુ કર્યું છે અને પવન છે અને ઝડપ પણ એટલી રાખવી પડે. પ્રેશર થોડુંક વધારે છે એના હિસાબે. મને તો ફૂલ લાગે છે કે. હાલો હાલો ભાઈ, ભાગો ભાગો જાટ. બે જણા નડી ખેંચવામાં એક જણું છાંટે.
તમે ફોન લેતો રહી ગયો હું.
તો કે આઠ દવા મેં છાંટી વારી છે. જગદીશભાઈ આવી છાંટવા. હા, આ બાકી છે, આ છોડવું.
લઈ લઈ લઈ, 5000 લેવાના ખર્ચ. લે, 5000 ભાવ થાય.
શિયાળામાં શીંગું નીકળે, શિયાળામાં કંઈક ભાવ સારો હોય ને શિયાળે. પવન થોડોક નડી જાય છે હરગવામાં છાંટવામાં.
પાણી શું ભાઈ?
પાણી તો કે સગનભાઈ કાઢ્યું આમાં. ટાંકો અહીં દઈ દીધું છે ને પાણી થોડોક બે હરિયા ત્રણ હરિયામાં આવી ગયું છે.
ક્યાં ધ્યાન રાખે છગન?
સગન સગન છે બાકી. પરસો વારી વાર હતો કે
કરજો.
પવન ને ફૂલ બાકાજી કે છે બધી. દવા હારું છટે દે છે 10 ઉપર વી. હાલો કોઈ રામજી પાણી ભરીને આવીને મામા હાટું. આ બાજુ હોય આંકર વી આય, આંકર આવતો રે.
ફૂલ બાગા.
મિક્સ કરી નાખી દો કે બીજે નાખી હતી ને ફાલ પકડવાની દવા નાખી નાખી, હવે મિક્સ કરી વાળી.
અને આમાં જો કે રોટાવેટર બે દી માર્યું હતું, રોટાવેટર દાંતી હાકી હતી ને આ એક પડદામાં. અમારે આ બાજુ છે રામજી મમ્મી. જો કે બે જણા નડી ખેંચે છે અને હું એક દવા છાંટું છું. કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાવો નડી, હાલો. એમ હો ભાઈ દવા જુઓ, આ રીતે છે ને શેડ મારે ભાઈ, બંદૂકની ગોટી જેમ દવા જાય છે અને પૈસા તો કે પાણી જેમ જાય ભાઈ. આવું છે ખેતીમાં. ખાંડિયા ભાઈને કે વાંકાનેર તાલુકામાંથી ભાગજો અને જાજો હળવદ તાલુકા બાજુ. મિત્રો, જો દવા છાંટતા છાંટતા હવે હાન પડી ગઈ છે. જો કે દી દેખાતો નથી, હવે હાન પડવા આવી છે.
અંધારું જેવું જો ને.
પણ અંધારું પણ એવું છે વરસાદનું, જો કે થોડુંક જોર છે. પરેશભાઈની આગાહી પ્રમાણે અંધારું પણ થોડુંક છે વરસાદનું. અને આવી રીતનું કામ હાલે ફૂલ બાકાજી કી. નડી જો કે ખેંચી છે, ઘડીક જગદીશભાઈ નડી પકડાવી છે. જો કે ખાંડિયું થોડું ઘણું આવી ગયું છે એટલે ખાંડિયા ભાઈને કે રવાના થઈ ગયો આ બાજુથી, વિદાય લેજો વાંકાનેર તાલુકામાંથી. ખાંડિયા ભાઈ અમારે જાજો હળવદ બાજુ. જો કે ભાઈ થોડી કોમેડી કરવી પડે એટલે મજા આવે, સમજ્યા ખેડૂત ભાઈને. બાકી દવા છાંટી છે અને ખાંડિયું જશે ઘા કરીએ. હાલો ભાઈ, નડી પાડવા જવું જોઈશે, નડી હાંકેલવા. અને બે દવા છાંટે છે, એક દવા છાંટે, બે જણા નડી ખેંચે છે. જો કે દવાનો સ્પ્રે મારી દીધો છે મસ્ત મજાનો. ફાલ થોડોક કીધું ફાઉલિંગ પણ કંઈક ચાલુ થાય, આવી રીતની કંઈક દવા છાંટી છે. જો કે અહીંયા હવે વિડીયો આપણો પૂરો કરવામાં આવે છે. તમને જો મારો બ્લોગ કેવો લાગ્યો છે, સારો જો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી. ભાઈ મસ્ત મજાનો નજારો ભાઈ, હવામાન એકદમ જો કે વરસાદી માહોલ થઈ ગયો હોત જાટ કીધું. જો ફરતી બાજુ ભાઈ અંધારું ચડ્યું હોત જાય. જો કે વરસાદ આવી જાય એવું લાગે 5-10 મિનિટમાં. અને જો કે ન આવે તો સારું, એમ કે દવા છાંટવાનું કામ ચાલુ છે. દવા જો કે છાંટી છે, આવી રીતે કંઈક કામ ચાલુ છે દવા છાંટવાનું. એટલે 2 કલાક વરસાદ જારી જાય તો રિઝલ્ટ સારું આવશે, તો કે નહીં વાંધો આવે. અને આવી રીતનું કંઈક અંધારું પણ છે વરસાદનું.